ગામે એકવીસ વર્ષીય યુવક રાહુલ વસાવાએ મોબાઈલ ગેમ એવિએટરમાં રૂપિયા હાર્યા બાદ મર્માત્મક પગલું ભરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. દોરડા વડે ગળે ફાંસો ખાધા બાદ તેમને આમોદ આરોગ્ય કેન્દ્ર લઈ જવામાં આવ્યા, જ્યાં તબીબોએ મૃત જાહેર કર્યા હતા. ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલી પોલીસ દ્વારા મૃતદેહને પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરાઈ છે. આવું દુઃખદ સંજોગોએ ચેતવણી આપે છે કે નાની ઉંમરના બાળકો અને યુવાનો પર માતા પિતાની દેખરેખ અનિવાર્ય છે, નહીંતર મોબાઈલ ગેમનો નશો જીવલેણ બની શકે એમ છે.